અને આપણા સૌના ઉર્જાવાન સહભાગી એવા મિત્ર જનકભાઈની આજે અણગમતી કહી શકાય, એમને આજે સમાચાર મળ્યા એના પછી ખરેખર આમ અંદરથી એવું થયેલું કે શાળાનું જાણે એક અહંગ અભિન્ન અંગ કહી શકાય એ થોડું વિખૂટું પડતું હોય. અને આમ તો સાંતલપુરમાં મારા સત્તર અઢારમું વર્ષ રનિંગ છે, ચોથી શાળા. જ્યારે મુખ્ય શિક્ષક તરીકે એક ઝુમખા જોડે કામ કરવાનું હોય તો આપણે કહી શકીએ કે હાથની પાંચ આંગળી પણ એક સરખી હોતી નથી. મારે બાર તેર શિક્ષકો જોડે કામ કરવાનું હોય, બધા જ શિક્ષક કે તો બધા જ શિક્ષકો દરેક માનવ માત્ર માટે એવું હોય કે પોતાના કામને વળેલા હોય, પ્રામાણિક હોય અને પોતે સતત એમાં વળગેલા રહે એવા માણસો મળવા હાલનો જે જમાનો છે, હાલનો જે સમય છે એ પ્રમાણે થોડુંક દુષ્કર બનતું બનતું જતું હોય છે. અને એવા સમયે જ્યારે આવો માણસ વિખૂટો પડતો હોય સ્કૂલથી, ત્યારે અમારા સંચાલનમાં સો ટકા એની અસર થવાની જ અને થશે. એટલે એમનો તો મેં પહેલાં જ બદલીનો એક આખો અમારે જે તબક્કો ચાલુ થયો ત્યારથી એમને થોડાક ચેતવેલા પણ ખરા કે બધા જોઈને ભરજો, કારણ કે અત્યારે કેવું છે, વતનથી નજીક જવાનું બધાને ગમે અને બીજા તો દૂર હતા, એમનું તો પોતે આ આ ગામ અને અહીંયા સમીના કનીજના છે, આમનું વતન જ હતું. પણ છતાંય કોણ જાણે કેમ આપણા બધાયનું એટલું નસીબ હશે કદાચ, એવું પણ બની શકે કારણ કે એમને પોતાની એટલી બધી ઈચ્છા નથી જ આ ગામ લેવાની, એમને જે ભર્યું છે છતાંય પણ કુદરતની નિયતિ આગળ આપણે બધા વામણા સાબિત થતા હોઈએ છીએ કેટલીક વાર. મેં વિચાર્યું હતું, હું આમ તો સાબરકાંઠાનો વતની અને મારી બદલી લગભગ પંદર વીસ દિવસ પહેલા થઈ જાય એવી સિચ્યુએશન હતી. હું જઈને આવ્યો, મેં મારી આંખો આગળથી ગામ જવા દીધા અને સમય એવો આવ્યો મેં ના પણ લીધું. એટલે આમ જોવા જઈએ ને તો આ સિચ્યુએશનમાં શિક્ષક શાળામાં મેળવવો, એને ટકાવી રાખવો અને એને કાઢી પણ નાખવું, એમની બદલી રોકાવા માટે આપણા સરપંચશ્રી, યુવાન મિત્રો અને ગ્રામજનો છેક મંત્રી સુધી પહોંચી આવ્યા. ઉપર લેવલે એવું થયું એ લોકોને કે શિક્ષકની બદલી માટે આટલું બધી માથાકૂટ છે નહીં એમ, એ ભાઈએ જાતે માગ્યું છે, એવા પણ મેસેજ આવ્યા. પણ એમને એક વાતનો અહેસાસ ચોક્કસ થયો કે ખરેખર ભલે એમને માગ્યું જાતે, પણ રોકાવા માટે, આમ તો બદલાવા માટે ઘણા બધા જતા હોય, નથી પણ બદલાતું, અને એમને આપણે વેંઢાળવા પડે એવા પણ શિક્ષકો ઘણા બધા હોય છે. પણ આ એક શિક્ષક એવો કે જેના માટે ગામ આખું થયો છે, કેબિનેટ કક્ષા સુધી ગયું, શિક્ષણ વિભાગમાં પણ એમને ખબર પડી કે ખરેખર આમ તો આમ જોવા જઈએ ને તો આપણે પોતાના માણસો માટે પણ નથી દોડતા, આપણને ટાઈમ નથી હોતો એટલો બધો જવા માટે, એમ જઈએ બહાનું કાઢીએ. ઘણા બધા મિત્રો, ઘણા બધા વડીલો દોડ્યા છે, એ બધાને પણ ખરેખર.